બેન, તમે નવરાત્રીમાં ગરબે રમવા આવ્યા છો, આનું આયોજન કેવું લાગ્યું?
આયોજન ખૂબ જ સરસ છે. આવું આયોજન આ બોટાદ શહેરમાં થયું એ બહુ સારી વાત કહેવાય અને આટલા બધા માણસો એક સાથે આવીને અહીંયા રમીએ કે બહેનો એમ કે બહેનો એકલીને રમવા માટે આ ખૂબ સારું આયોજન કર્યું છે.
બહેનોએ પણ આ જે આયોજન છે તે આયોજન વખાણી રહ્યા છે. બહેનોમાં પણ અનેરો આનંદ છે તે જોવા મળ્યો છે. અન્ય ખેલા ખેલૈયા બહેન આપણી સાથે છે, તેઓની સાથે આપણે વાત કરશું. શું નામ તમારું બેન?
ખુશીબેન,
ક્યાંથી આવો રમવા માટે?
ભાવનગર રોડેથી.
ભાવનગર. ભાવનગર રોડેથી. બે ત્રણ વર્ષ બાદ આ નવરાત્રીનું મહોત્સવનું આયોજન થયું છે, શું કહેશો? શું
ઘણા વર્ષો પછી અહીંયા નવરાત્રીનું આયોજન થયું છે, જે બહુ બોટાદની સૌથી મોટી નવરાત્રી અહીંયા કરવામાં આવી છે. બધી બહેનો માટે જ છે અને અહીંયા એમની સેફટી પણ જળવાય છે, તે ખૂબ જ સરસ છે.
ખરેખર આમ તમને શું લાગે, દર વર્ષે થવું જોઈએ?
હા, દર વખતે થવું જોઈએ, જેની માટે બહેનોને સુરક્ષા પણ જળવાઈ રહે, રાત્રે તે એકલા જઈ પણ શકે તેટલા માટે.
બોટાદના ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન છે, આયોજનને લઈને તમારી સુરક્ષાને લઈને ચિંતા કરી છે, પોલીસ બંદોબસ્ત છે, શું કહેશો?
આયોજન ખૂબ સરસ કરવામાં આવ્યું છે. દર વખતે ભારતીય જનતા પાર્ટી તરફથી આયોજન કરવામાં આવે છે, તે ખૂબ સરસ છે અને ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે.
જે ગરબે રમતા જે ખેલૈયાઓ છે તેઓમાં પણ અનેરો આનંદ છે. હું કેમેરામેનને ફરીવાર દ્રશ્યો દેખાડવાના પ્રયત્ન કરીશ. જે બોટાદ શહેરની જે માતાઓ બહેનો છે તે અલગ અલગ પ્રકારના ટ્રેડિશનલ ડ્રેસની અંદર, અલગ અલગ સ્ટેપની અંદર જે મા ભગવતીના જે ગરબા છે તે હાલ રમી રહ્યા છે, માતાજીને રાજી કરી રહ્યા છે. આપણી જે પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે, આ સંસ્કૃતિને ક્યાંક ને ક્યાંક ઉજાગર કરતી હોય આ મહિલાઓ, એવું પણ આપણને લાગી રહ્યું છે. અલગ અલગ ડ્રેસ છે એ પણ આપણને જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય જે ખેલૈયા બહેનો છે તેઓની સાથે પણ આપણે વાત કરશું. પ્રથમ આપ અહીંયા નવરાત્રી મહોત્સવની અંદર ભાગ લેવા માટે આવ્યા છો, કેવું આયોજન છે, શું કહેશો?
હું
આયોજન કેવું લાગ્યું આપને?
બહુ જ અતિ આનંદ આવ્યો, બહુ સારું લાગ્યું અમને અહીંયા આવીને કે અમે અમારી ખુશી બયાન નથી કરી શકતા, એટલી અમને આનંદ થાય છે, એટલી ખુશી મળે છે. હું મારા શબ્દોમાં હું બયાન નથી કરી શકતી કે હું શું બોલું, શું ન બોલું. ઈ.
તમને તમને કેવું આયોજન લાગ્યું?
બહુ સુપર મજા આવી, સારું સરસ. આવું હર વખતે થાય રાખે, હર વર્ષે આવું આયોજન થાય રાખે, અમારી એ નિમ્ર વિનંતી.
તમે ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યો છો અહીંયા બોટાદમાં, તમે આ નવરાત્રીને લઈ ગરબાને લઈને કાંઈ પ્રેક્ટિસ કરેલી?
ના, કાંઈ પ્રેક્ટિસ નથી કરેલી, પણ આનું આયોજન સાંભળ્યું ને એટલે બહાર નથી જવું. આનું દર વખતે એનું સારું થાય છે ને એટલે.
ભાજપ દ્વારા આયોજન છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરાયું છે, એને લઈને શું કહેશો?
શું
ભાજપના કાર્યકર્તા દ્વારા આયોજન છે, ભાજપ દ્વારા આયોજન છે, તમારી બહેનોની ચિંતા કરી છે, શું કહેશો?
સમજાણ?
આયોજનને લઈને આયોજન
આયોજન બહુ સરસ છે ભાજપ વિશે, બહુ સરસ એટલે બહુ સરસ.
બહેનો પણ આયોજનને લઈને ખુશ જોવા મળી રહ્યા છે. હું ફરીવાર.